શહેરી વિસ્તારના વોર્ડમાં અંદાજે વીસ હજારથી વધુ સ્થળોએ એક સાથે સૂર્ય નમસ્કાર સ્પર્ધાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. રમતગમત અને યુવક સેવા મંત્રી હર્ષ સંઘવીએ આજે સવારે સંસ્કારધામ સ્પોર્ટ્સ અકાદમી, ગોધાવી, અમદાવાદ ખાતેથી સ્પર્ધાનો શુભારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં સંસ્કારધામના બાળકોએ ભાગ લીધો હતો અને સંસ્કારધામના બાળકોએ સૂર્ય નમસ્કાર કર્યા હતા.
આજે દેશ અને દુનિયા માટે એક ઐતિહાસિક ઘટના છે. ગુજરાતના યોગ બોર્ડ દ્વારા રાજ્ય સરકારના વિચારોથી, માર્ગદર્શનથી આજે ગુજરાતના તેર હજાર સાતસો ને અડતાલીસ ગામોમાં કુલ આઠ લાખ ત્રેપન હજાર ત્રણસો ને પંચ્યાસી બાળકો સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. નગરપાલિકામાં બારસો ને અઢાર વોર્ડ પૈકી અગિયારસો ને તેર વોર્ડમાં કુલ બે લાખ બે હજાર એકતાલીસ સ્પર્ધકો તેમજ મહાનગરપાલિકામાં એકસો સિત્તેર વોર્ડમાં ચાર લાખ સડસઠ હજાર નવસો ને ત્યાસી સ્પર્ધકો સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. કુલ મળીને ગુજરાતમાં પંદર લાખ ત્રેવીસ હજાર ચારસો ને નવ લોકો સૂર્ય નમસ્કારમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ સ્પર્ધા એ ગુજરાત અને દેશના સૌ યુવાનો માટે ખૂબ પ્રેરક બનશે. ગુજરાતના તેર હજારથી વધારે ગામડાઓમાં, નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં આજે એક સાથે સ્કૂલ વાઇઝ, વોર્ડ વાઇઝ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આમાંથી વિજેતા થયેલા સૌ લોકો તાલુકા કક્ષાએ સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં ભાગ લેશે. એ જ રીતે તાલુકા કક્ષામાંથી વિજેતા થયેલા સૂર્ય નમસ્કારના સ્પર્ધકો જિલ્લા કક્ષાએ ભાગ લેશે અને જિલ્લા કક્ષાએ જે કોઈ વિજેતા થશે તે લોકોને પહેલી જાન્યુઆરીએ, એટલે કે અમૃતકાલના પહેલા દિવસે સૂર્યની પહેલી કિરણો સાથે સૂર્ય નમસ્કાર કરવાનો અવસર મોઢેરા સૂર્ય મંદિર ખાતે મળશે.
અયોધ્યા રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે રામ મંદિરમાં રાખવામાં આવનાર ધ્વજસ્તંભ અમદાવાદના ગોતા વિસ્તારમાં બનાવવામાં આવ્યો છે. આ ધ્વજસ્તંભ